ખાનગી બેંકના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હડતાલ પર, પગાર વધારાને લઈને હડતાલ. છેલ્લા 7 વર્ષથી પગાર વધારો થયો નથી. ઉચ્ચ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓનો પગાર વધારવામાં આવે છે. ખાનગી બેંકના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હડતાલ પર, પગાર વધારાને લઈને હડતાલ. છેલ્લા 7 વર્ષથી પગાર વધારો થયો નથી. ઉચ્ચ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓને પગાર વધારવામાં આવે છે. ચોથા વર્ગના કર્મચારીઓનો પગાર વધારતા નથી. પગાર વધારો નહીં થાય ત્યાં સુધી હડતાલ પર રહેશે તેવી કર્મચારીઓની ચીમકી. દેશભરમાં હડતાલ ચાલી રહી છે. આજે ગુજરાતમાં પણ કર્મચારીઓ હડતાલ પર. સુરતના બેંકના કર્મચારીઓ પણ હડતાલમાં જોડાયા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
મારું નામ પાંડુરંગ સુંદર મોરે છે. મેં છેલ્લે 15 વર્ષથી એક્સિસ બેંકમાં કામ કરું છું પટાવાલા તરીકે, પણ અમારો પગાર છેલ્લે 7 વર્ષથી કોઈ વધારો નહીં થયો. સરકાર ઉપરથી બેંકને ડીએ ઇન્ક્રીઝનું બધું જ સર્ક્યુલર આપેલું છે, પણ અમારે ત્યાં કોઈ પગારમાં વધારો નહીં થયો. અને અમે આ ઓલ ઇન્ડિયામાં હડતાલ ચાલે છે. સુરત, બરોડા, અમદાવાદ, ઓલ ગુજરાત, મધ્યપ્રદેશ, ગોવા, બધી જગ્યાએ હડતાલ ચાલે છે. અમારો પગાર વધાવો ત્યાર લગીને અમે હડતાલ આવી રીતે જ ચાલુ રાખશું.
કેટલા સમયથી તમારો પગાર નહીં?
અમારો પગાર છેલ્લે 7 વર્ષથી વધ્યો નથી. પગાર એક રૂપિયાનો બી વધારો નહીં થયો. અમે જૂના એમ્પ્લોય છે બધા. અમે 12-13 વર્ષ કામ કરીને શું મતલબ છે? આમ તમે અમને, અમે બેંકને આટલો સમય આપે છે, પણ તમે પણ અમારા ઉપર ધ્યાન આપો, અમે એમ કહીએ છે.
તમારી
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.